S M Thakor મારા કાકા થાય છે અને એ અવારનવાર મારા ઘરે આવતા રહેતા રોજ. તો પછી એક દિવસે એમણે બે ત્રણ વખત મને કીધું કે નંબર લેવાનું, વાત કરવાનું, પણ મેં ના પાડી. પછી એક દિવસ કોઈ ઘરે નહોતું ને એ આવ્યા અને મને કીધું કે તાર શું કરવાનું ને કે આ ફોટા મને નાતી હતી એના ફોટા બતાવ્યા ને કે હું આ વાયરલ કરી નાખીશ, તું મને આ નહીં પાડે. તો પછી એક મહિના સુધી તો મને એમણે કશું કીધું ના. પછી એસ એમ ઠાકોરે મને કીધું કે આ ફોટા કે શું કરવાનું, એક વાયરલ કરી નાખું. તો છ થી સાત વખત મારી સાથે સર્વે સંબંધ બાંધેલો અને એ એ અઠ્યાવીસ બાર બે હજાર ચોવીસના દિવસે મને હું ભેંસોનો ચારો નાખવા ગયેલી હતી. એ દિવસે એમણે મારી સાથે જબરજસ્તી કરી અને એરંડામાં લઈ ગયેલા હતા. તે તે દિવસે મારે વિષ્ણુ કાકાએ એમણે જોઈ લીધેલો હતો અને પછી એમને કીધેલું હતું કે તું આજ પછી આનું નામ ના લેતો, નહીંતર હું કેસ કરીશ. એ વખતે કોઈ કેસ વેસ કરેલો નહોતો. અને હવે પછી જ પછી તો કોઈ એમણે નામ ના લીધું ને પછી મારે હગાઈ થઈ એટલે હગાઈ થઈ એટલે એમને મારા ઘરવાળાના ફોટા મોકલેલા એટલે મેં કેસ કર્યો.
અત્યારે કઈ જગ્યાએ આપણે ફરિયાદ આપી?
ભાભર police station.
શું માગ કરશો?
હે
શું માગ કરશો પોલીસ સ્ટેશન?
એમ કે એમને લાવો ને એમને સજા આપો.
અનુપજી કેશાજી, ગામ ચચાસણા. હવે આ પોલીસ સ્ટેશન, ભાભર પોલીસ સ્ટેશનને એક મારી નમ્ર એવી અપીલ છે કે જે S M Thakor ઉર્ફે સાહિલભાઈ માનાભાઈ, આ વ્યક્તિએ એક સગીર વયની દીકરી, મતલબ સોળ વર્ષ કે પંદર વર્ષ, આ દીકરી ઉપર ભેંસાની ચાર નાખવા ગયેલ અને એકલતાનો લાભ લઈ અને જેણે ના કરવાના કામ કર્યા હોય, આ વ્યક્તિને અમે પોલીસ સ્ટેશનમાં એટલી મારી નમ્ર વિનંતી છે કે જેને કડકમાં કડક, અને ઠાકોર સમાજની હું એક વાત કરું છું કે આ એક આ એવો S M Thakor એક એવો વ્યક્તિ છે કે જેને આખી સમાજને બીજા રસ્તે દોરવાનો પ્રયત્ન કર્યો છે, કે જેને બેન દીકરીઓની કોઈ ઇજ્જત કે આબરૂ રાખવાનો કોઈ પ્રયત્ન રાખ એને ઉલ્લંઘનના પ્રયત્નો કરી રહ્યો છે. તો સમાજને હું એક મારી એક નમ્ર અપીલ છે અને પોલીસ સ્ટાફને પણ મારી એક નમ્ર અપીલ છે કે આ વ્યક્તિને એટલી કડકમાં કડક સજા થાય કે આ આ આ કૃત્ય આવો બીજો પણ વ્યક્તિ ક્યારે પણ આ સપનું પણ ના જોઈ શકે કે આવું કૃત્ય કરવું ના જોઈએ કોઈ સમાજ માટે, દરેક સમાજ માટે. તો આ મારી એક એવી પોલીસ સ્ટાફને માગણી છે કે આને કડકમાં કડક અને વધુમાં વધુ તપાસ હાથ ધરી અને કડક પગલાં લે એવી મારી અપીલ છે અને એવી મારી માગણી છે.
જે આ S M Thakor જે એમણે કૃત્ય કર્યું છે, બેથી ત્રણ વાર આવું કૃત્ય કરેલું છે. તો એ સગીર વયની દીકરી સાથે, સોળ વર્ષની દીકરી સાથે આવું બેથી ત્રણ વાર કૃત્ય કર્યું છે, એટલે એને કડકમાં કડક સજા થાય એવી અમારી માગણી છે. અને એમને જે કૃત્ય કર્યું એવી આવી સમાજમાં પણ બદનામી કરી છે. એટલે અમે માગણી કરા છે પોલીસ ભાભર પોલીસ સ્ટેશન કે આવાને આવા કડકમાં કડક સજા થવી જોઈએ સાહેબ, એવી અમારી માગણી છે. આવી રીતે ત્યાં ખેતરમાં એવી રીતે બોલાવીને કૃત્ય કર્યું છે અને ધાક ધમકીઓ પણ આપે છે એમને,
હા, કોણે ધમકીઓ આપી?
એમના પરિવાર પરિવારની દીકરીને પણ ધમકીઓ આપે છે. જો કે આ વાત કરી તો તને એમ કે જાનથી મારી નાખી એવી રીતની કહે છે.
હમ. અને દીકરી કેટલી ઉંમર હતી?
દીકરી પંદરથી સોળ વર્ષની.
હમ. આવો કેટલી વાર આ બનાવ બન્યો તમારી સાથે?
આવો બેથી ત્રણ વાર બનાવ બનેલા.
આ અંગે તમે જાણ કરી હતી પહેલાં?
આ જાણ કરી, ભાભર પોલીસને જાણ કરી છે અમે, અને એમને પણ અમે રજૂઆત કરે છે સાહેબને, અમે અમે વિનંતી કરે છે કે આવા એમને કડકમાં કડક સજા થાય, અમારી વિનંતી છે.
હમ. તમારું નામ?
મારું નામ ચતુર્ભુજ.
ફરિયાદી છે એમને શું સગા થાવ?
એમનો એ મારો ભત્રીજો છે, હું એમનો કાકો છું.
દીકરી તમારે શું?
મારી મારા ભત્રીજાની દીકરી.
દીકરીના કાકા.
હા.
તો હું દીકરીનો કાકા થઉં છું. મારું નામ છે ઠાકોર વિષ્ણુકુમાર કેશાજી, બરોબર. તો કહેવાનો મતલબ કે આવી રીતે વાયરલ ફોટા થયા ત્યારે મને ખબર પડી આ કૃત્યની કે વારંવાર બેથી ત્રણ વાર આવા બનાવ બન્યા છે બળાત્કાર બળાત્કારના, અને એ એસ એમ ઠાકોરના નામ છે, બરોબર. તો એસ એમ ઠાકોરને અમે બે ત્રણ વાર એવો સમજાવ્યો કે ભાઈ આ ખોટું છે, છતાંય માન્યો નહીં. તો અમે અહીંયા ભાભર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી, બરોબર. તો હવે અમારી માગ એ જ છે કે ભાઈને એસ એમ ઠાકોરને કડકમાં કડક કાર્યવાહી થાય એવી અમારી મોટી માગ છે.